ગોરવા ખાતે આવેલ દશામા સેવા સમિતિ દ્વારા દશામાની મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું દશામા સેવા સમિતિ ગોરવા દ્વારા મા દશામા મંદિર ખાતે છેલ્લા પચાસ વર્ષથી મા દશામાની મૂર્તિની સ્થાપના વાસ્તે ગાસ્તે કરવામાં આવે છે અને દસ દિવસ સુધી આસ્થા સાથે મા દશામાની પૂજા અર્ચના કરવામાં આવે છે ત્યારે ગત રોજ સાંજે આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું આ દશામાની આરતીમાં શહેર ભાજપના કારોબારી સભ્ય પૂર્વ કાઉન્સિલર રાજેશયરે પૂર્વ કાઉન્સિલર પૂર્ણિમાબેન આયરે દશામાં સેવા સમિતિ અરવિંદ પટેલ દેવરાજસિંહ સોલંકી સહિત સમિતિના સભ્યો સહિત ભાવિક ભક્તો આરતીમાં જોડાયા હતા દશામાં સેવા સમિતિ દ્વારા સાંજે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે લોકડાયરામાં દશામાં સેવા સમિતિ દ્વારા લોકોને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે ગોરવા દશામાં મંદિર આપ જાણો છો કે વર્ષો થી એટલે પચાસ વર્ષો થી પણ વધારે વર્ષોથી એક નાનું મંદિર હતું જયારે ગોરવા ગામ ત્યારથી વર્ષોથી આજે તમે જાણો કે ગોરવા ગોત્રી સુમાનપુરા એલોરા પાર્ક આજુબાજુના તમામ વિસ્તારના લોકો ઊંડેરા હશે સેવાસી હશે એવી રીતના દરેક જગ્યાના લોકો એક ગણપતિ મા દશામાનું વિસર્જન કરવા આવે છે અને આ એક જ એવું જૂનું સૌથી વડોદરા શહેરમાં જૂનું જે મંદિર હતું જેમાં લોકોને ખૂબ આસ્થા છે અને જે લોકો ધારે છે જે લોકો પોતાની જે માનતા મૂકે છે બધાને પૂર્ણ થાય છે અને આજે વર્ષોથી અમે પણ આ જે ધરાવે છે દશામાં સેવા સમિતિ તરફથી છેલ્લા કેટલા વર્ષોથી દશામાની મૂર્તિનું સ્થાપના કરવામાં આવે છે વિસર્જન કરવામાં આવે છે અલગ અલગ પ્રકારના દર વખતે આનંદના ગરબાને આ વખતે દશામા સમિતિ તરફથી ભવ્ય લોક ડાયરાનું પણ આજે આયોજન કરવામાં આવ્યું છે તો વડોદરા શહેરની અંદર જે બી પશ્ચિમ વિસ્તારની અંદર આના વિસર્જન માટે પણ તમે જુઓ છો કે જે ગોરવા ગોત્રી સુમાનપુરા ઇજોરા ભાગના વિસર્જન માટે પણ અહીંયાનો વડોદરા મહાનગરપાલિકા દ્વારા આ દશામા વિસર્જન કરવામાં આવશે તો જે પણ લોકોને અહીંયા વિસર્જન છે જે પશ્ચિમ વિસ્તારના લોકોનું છે પણ આભાર સાથે સાથે આવતીકાલે ભવ્ય ડાયરો પણ છે તો સેવા સમિતિ તરફથી આપ સૌ લોકોના ખૂબ લોકોની અને ખાસ કરીને બહેનોની ખૂબ આસ્થા હોય છે દસ દસ દિવસથી જે અપવાસ કરે છે નકો અપાસ કરી અને માતાનું જે લોકો ભાવિ ભક્તો દ્વારા પૂજન કરવામાં આવે છે આવતીકાલે છેલ્લો દિવસ છે આપ જરૂરથી થી જય દશામાં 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 સેવા સમિતિ દ્વારા દશામાં વ્રત નિમિત્તે માતાજીને વાતે ગાતે આપણે શોભાયાત્રા સાથે દસામાની આપણે મૂર્તિની સ્થાપના માટે મૂર્તિ લાયા ત્યારબાદ દસ દિવસ હજારોની સંખ્યાની અંદર ભક્તોએ દર્શનનો લાભ લીધો દશામાં સેવા સમિતિ દ્વારા ખૂબ સરળ સારી એવી સુવિધા કરવામાં આવી કોર્પોરેશન થોડા વોર્ડ નંબર નવ વોર્ડ નંબર અગિયાર વોર્ડ નંબર આઠના બધા કોર્પોરેટર્સ દ્વારા અમને સારો સહકાર મળ્યો તેનાથી બધી વ્યવસ્થા સારી રીતે જળવાઈ રહી છે અને લગભગ આ પચાસ વર્ષથી આપણે દશામાની મૂર્તિની સ્થાપના કરી રહ્યા છે સૌથી જૂનામ જૂનું મંદિર ગોરવાનું કહેવામાં આવે તો દશામા મંદિર દશામા તળાવની બાજુમાં વર્ષોથી અમે આ માતાજીની સ્થાપના કરીએ છીએ જાગરણ નિમિત્તે દશામાં સેવા સમિતિ દ્વારા લોક ડેરાનું આયોજન કરવામાં આવ્યું છે તો કાલે રાત કાલે આવતીકાલે જાગરણ નિમિત્તે રાત્રે નવ કલાકે લોક લોકડરાનું આયોજન કરવામાં આવ્યું છે મારા તમામ ભાવિક ભક્તોને ભાવ આમંત્રણ પાઠવું છું મારું નામ સિંહ સોલંકી સમાજ સેવા સમિતિ ગોરવા